જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન બટનને દબાવી દો, જેથી કરીને આવા આવનાર વીડિયો તમારી સુધી પહોંચી શકે. તો મિત્રો, આ કેનસ્ટારનું એક ગીઝર આપણે જોડે રિપેરિંગમાં આવ્યું છે. ચલો, આને ખોલી દીધું છે આપણે. હવે આમાં તકલીફ એવી છે મિત્રો કે આમાં પાણી ગરમ થતું નથી અને શોર્ટ આવે છે, તો આની કોઇલ ચેન્જ કરવાની છે. તો કોઇલ આપણે પહેલાં આને બહાર બહાર કાઢીશું. કોઇલ બતાવીશું તમને, કોઇલની શું હાલત છે. તો જોઈ શકો છો કોઇલની હાલત કેવી છે. ક્ષારના કારણે કોઇલ ફાટી ગઈ છે. તો આપણે આની સર્વિસ કરીને હવે નવી કોઇલ લગાવવાની છે. તો ચલો, આપણે પહેલાં તો આની સર્વિસ કરી લઈએ. એસિડની મદદથી બધું ક્ષાર જોઈ શકો છો કે પવાલીમાં પણ કેટલો ક્ષાર છે. પહેલાં તો આપણે ક્ષારને બધું સાફ કરવું પડશે એસિડથી. આ ઇલેક્ટ્રિક ગીઝર છે એટલે શું પ્રોસેસ છે, કઈ રીતે સર્વિસ થાય છે, હું તમને બધું જ વિડીયોમાં બતાવીશ. તો આપણે આવી ગયા છીએ સર્વિસ માટે. આપણી ટાંકી છે, દુકાનની પાછળનો ભાગ છે, આપણી દુકાન જે પાછળનો ભાગ છે. અને અહીંયા આપણે પાણીની સરસ એવી વ્યવસ્થા છે, જેથી કરીને બધું કામ આપણે અહીંયા કરી શકીએ છીએ. તો એસિડથી બધું સાફ કરી લઈશું.
બે કાનુડા એક જેવા નહીં લાગતા, કોઈ વાતો બી અલગ હાથે અલગ જો આપણે જોડે જોડે હાથ હાથ તો તું આયા કઈ.
જોઈ શકો છો ક્ષાર કેટલો થઈ ગયો છે.
જા નેચો નેચો જા, તને કહું ઓલા હલો પેલા આ ભર પેલો હારું
એસિડની મદદથી આપણે ક્ષારને બધો સાફ કરી લેવાનો છે.
હારું પેલા કોણ હશે જે કોણ આજે તો કોણ હશે પેલા કોણ
તો સાફ થઈ ગયું છે આપણું મોટા ભાગનું.
ના કણ કીધું ને કોણ
પવાલી સાફ કરવાની બાકી છે થોડી.
જેલા ઘર કેમ જેલા ઘર તું શી ખબર વાટમાં શું લાઈટ કરી લાઈટ કરી બસ તારે કોઈ મમ્મી જોડે ફોન નહીં. કૃષ્ણ ભગવાનનું ગીતો વગાડું બસ કારણ લાઈટ બંધ કર, લાઈટ બંધ કર. બસ હેડો પપ્પા શૂટિંગ કરવા ગયા પછી બે આટલે મારું શૂટિંગ કરી
તો આપણું પવાલી આપણે સાફ કરી દીધી છે. જે કોઇલની બેસાડવાનો ભાગ છે, જે ઇનલેટ આઉટલેટ પાઇપ, જોઈ શકો છો મિત્રો, સાફ થઈ ગયું છે.
છે.
તો હવે આપણે આમની અંદર જોઈ શકો છો બધું એકદમ સાફ થઈ ગયું છે. હવે નવી કોઇલ બેસાડીશું. તો
આવું જેલા ઘર જવું તો જા
આ
જઈને આવતી રહું. એ ઊભી રહેજે. વાવ
એકદમ કમ્પ્લીટ સાફ થઈ ગયું છે. તો આપણે હવે નવી કોઇલ બેસાડીને બધું ફિટ કરીશું. તો આપ જોઈ શકો છો મિત્રો, આ જૂની કોઇલ છે જે આપણે બહાર નીકાળી દીધી છે અને હવે આપણે આ નવી કોઇલ જે આપણે લગાવવાની છે, સેમ કોઇલ, આપ જોઈ શકો છો. અહીંયા આપણે આ જોઈ શકો છો, ટોપ્રો કંપની ટોપ્રો કંપનીની કોઇલ અમે યુઝ કરીએ છીએ. બહુ સરસ રિઝલ્ટ છે, સારી ક્વોલિટીમાં આવે છે. તો કોઇલ પણ તમે જોઈ શકો છો, બહુ મજબૂતી સારી છે, કોઇલ સરસ ચાલે છે, કોઈ કમ્પ્લેન નથી. તો જેને પણ આવી કોઇલ જોતી હોય તો કમેન્ટમાં લખજો કોન્ટેક નંબર.
કોઇલને લગાવ્યા પહેલાં ચેક કરી લેવી જરૂરી છે સિરીઝમાં. જોઈ શકો છો, કોઇલ આપણી ચાલુ છે, બોડી શોર્ટ છે કે નહીં બધું ચેક કરી પછી જ એને ફિટ કરો. તો અહીંયા આપણી કોઇલ ઓકે છે, કોઈ શોર્ટ નથી. તો કોઇલ આપણે ફાઇનલી ફિટ કરી દીધી છે. તો કોઇલનો જે સ્ક્રૂ છે, કોઇલનો સ્ક્રૂ બરાબર ટાઈટ કરી દેવાનો, જેથી કરીને પાણી લીકેજ થવાની શક્યતા ના રહે. હવે આપણે એની ગીઝરને પ્રોપર બધું ફિટ કરી લઈશું. તો ગીઝર અહીંયા આપણે ફિટ કરી દીધું છે. હવે ગીઝરનું બધા સ્ક્રૂ ટાઈટ કરી દેવાના છે. ફિટ થઈ ગયું છે બધું વાયરિંગ બધું. હવે આપણે આપી દઈશું વાયરિંગ, પ્રોપર વાયરિંગ, સ્ક્રૂ કોઈ લૂઝ ના રહી જાય. કોઇલને જે પણ વાયરિંગ આપો તે પ્રોપર આપવાનું, જેથી કરીને સ્ક્રૂ લૂઝ ના રહી જાય, નહીંતર કોઇલ બળવાની શક્યતા રહેશે જો વાયરિંગ લૂઝ હશે તો. ઓકે, તો આપણું ગીઝર અહીંયા પવાલ એ બધું ફિટ થઈ ગયું છે. હવે આને બોડીમાં લગાવીને ચેકિંગ કરીશું. તો આપણે અહીંયા ટેસ્ટિંગમાં હવે ટેસ્ટિંગમાં લઈ લઈશું. તો બધું લગાવી દીધું છે. ગીઝર સ્ટાર્ટ કરીશું. અહીંયા પાણી ચાલુ કરી દીધું છે. ગીઝરમાંથી અહીંયા પાણી આવે નહીં તો ઘડી અહીંયા કોઈ સપ્લાય આપવાનો નથી. પહેલાં ગીઝરની ટાંકી ભરાઈ જાય, બહાર પાણી આવી જાય, પછી આપણે એને સ્ટાર્ટ કરીશું.
કે પાણી અંદર હશે નહીં તો કોઇલ બળી જવાની શક્યતા રહેશે.
પપ્પુ, આવડું મોટી છે.
તો જોઈ શકો છો, પાણી આવી ગયું છે. હવે ગીઝરનો સપ્લાય આપણે અહીંયા ઓન કરી દીધો છે. આપ જોઈ શકો છો, ઇન્ડિકેટર બતાવીશું, ગીઝર ચાલુ થઈ ગયું છે. તો આ ઇન્ડિકેટર આપણું ગ્રીન ઇન્ડિકેટર એ કટ ઓફ થાય છે કે નહીં બધું ચેક કરવાનું છે. તો
મેં શું કીધું ખબર છે? જા આને જોડે રમ.
ગ્રીન ઇન્ડિકેટર ચાલુ છે, આપ જોઈ શકો છો.
શું કરવાનું?
કટ ઓફ થઈ જાય પછી આપણે પાણી ચેક કરી લઈશું.
હે તું મને હમણાં આ લીલે લગાવો. હા, આ લીલે લગાવો ને કોનું?
ટેસ્ટરની મદદથી મિત્રો ચેક કરી લેવું, કોઈ શોર્ટ બોટ ગીઝરમાં આવતો નથી.
હા, નહીં રે,
તો ઇન્ડિકેટર ઓફ થઈ ગયું છે અને પાણી પણ ગરમ આવી ગયું છે.
લીલો હે ને સાયકલ ચલાવી.
બહુ જ પાણી ગરમ આવી ગયું છે એકદમ.
સાયકલ ના ચલાવી તો આપણી મોટી આવી એ આપણે ઉપડી છે.
આપણું ગીઝર અહીંયા ઓકે છે, ટેસ્ટેડ બાય ઓકે.
શું તાર ભૂમિબેન ઘેર, ઋષિકાન ઘેર,
તો આપ જોઈ શકો છો, ફરીથી ઇન્ડિકેટર જે ગ્રીન લાઇટ ચાલુ થઈ ગઈ છે, આપણું ગીઝર ઓન થઈ ગયું છે.
એટલે આપણે જયલાન ઘેર પહેલે જોઈને કીધું, જયલાન ઘેર તો પક્કો હશે. ચલ તું જા.
તો ગીઝર ઓકે છે.
કદી નહીં. હમ કે હા, કદી નહીં જા.
હવે ગીઝરને
મમ્મીએ કીધું જા આર્યન બાજુ હે તું રમ.
બોડી બધી ફિટ કરી દઈશું અને
તારા બોલવાના કારણે આ બધું આવે.
ફાઇનલી આપણે
હવે ચૂપ થઈ જા. મને બહુ આવડે ફાસ્ટ, હું કરી આવે ને તો ફાસ્ટ મને આવડે.
જોઈ શકો છો કે બોડી એની ફિટ કરી દીધી છે,
નહીં, આપણું તો હું આ ચાલુ કરી દઉં.
ફિટ થઈ ગઈ છે આપણું ગીઝર. હવે કસ્ટમરના ઘરે ગીઝર ઇન્સ્ટોલ કરીને તમને ત્યાં પણ આપણે ચેક કરીશું ગીઝર. તો બન્યા રહો વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ કસ્ટમરના ઘરે અને ગીઝર ત્યાં ઇન્સ્ટોલ કરી દીધું છે.
ચાલુ કર.
ત્યાં ગીઝર ચાલુ પણ કરી દીધું છે અને આપ જોઈ શકો છો, ઇન્ડિકેટર ઓન થઈ ગયું છે
उसी समय बूढ़े आदमी का बेटा वापस आया। उसके साथ एक लड़की भी थी।
અને
लड़की ने यह दृश्य देखकर गहरा सदमा खाया।
ઇન્ડિકેટર ઓફ થાય તો આપણે ચેકિંગ કરીશું.
उसने उस पिता की ओर देखा जो दर्द से कराह रहा था और पिता अपने अंतिम शब्द कहने की तैयारी कर रहा था।
તો
बेटा अपने पिता की ऐसी हालत देखकर सह नहीं पाया और गुस्से में डॉक्टर से पूछा कि क्या उसके पिता को बचाने का कोई तरीका है, लेकिन डॉक्टर कहा कि यह एक बहुत ही दुर्लभ मामला है और उसके पास भी कोई समाधान नहीं है। तभी एक अन्य डॉक्टर ने एक जादुई दवा निकाली। पिता ने वह दवा ली और एक लंबी सांस ली। सच में उसका पेट सामान्य हो गया। सभी बहुत खुश हुए, लेकिन लड़की ने तिरस्कार भरा चेहरा बनाया और सच में थोड़ी देर बाद चूहा फिर से पिता के पेट पर दिखाई दिया। इस बार पिता के चेहरे पर फिर से दर्द की लकीरें उभर आई।
મિત્રો, કોઈને ઇલેક્ટ્રિક ગીઝરમાં સમસ્યા હોય તો અમારો કોન્ટેક જરૂરથી કરજો કમેન્ટમાં.
बेटे ने फैसला किया कि वह अपनी सारी संपत्ति देकर डॉक्टर से सारी जादुई दवाएं खरीद लेगा, बस अपने पिता का दर्द कम करने के लिए। लेकिन डॉक्टर ने दावा किया कि उसके पास अब कोई दवा नहीं बची। तभी एक अन्य डॉक्टर के दिमाग में एक विचार आया।
તો કમેન્ટ કરીને જવાબ આપજો કે કોઈને કોઈ સમસ્યા હોય તો અમે
उसने अपनी बाहों में एक बिल्ली पकड़ रखी थी। डॉक्टर चाहता था कि बिल्ली को दादा के शरीर के अंदर भेजा जाए ताकि वह चूहे को पकड़ ले। लड़की और बेटा डॉक्टर की बात सुनकर हैरान रहे, लेकिन उन्होंने उसे रोका नहीं। फिर डॉक्टर ने बिल्ली को बिस्तर पर रखा।
ચોક્કસથી તમારા પ્રશ્નનો ઉકેલ લાવીશું.
अप्रत्याशित रूप से जब चूहे ने बिल्ली की म्याऊं सुनी तो डर और उत्तेजना में वह पिता के शरीर के अंदर और भी ज्यादा उछल कूद करने लगा। ये देखकर डॉक्टर ने तुरंत बिल्ली को हटा लिया। बेटा गुस्से में डॉक्टर पर चिल्लाया कि यह कितना बेवकूफी भरा विचार था।
તો ગીઝર આપણું અહીંયા ઇન્ડિકેટર ઓફ થઈ ગયું છે અને ગરમ પાણી આપ જોઈ શકો છો, અહીંયા ગરમ પાણી ચાલુ થઈ ગયું છે ને ગીઝર અહીંયા ઓકે થઈ ગયું છે.
लड़की ने भी कहा कि अगर चूहे को पकड़ना है तो इसके लिए बिल्ली नहीं बल्कि सांप डालना चाहिए। लड़की की बात सुनकर सब लोग दंग रह गए। पिता अब दर्द सहन नहीं कर पा रहा था, इसलिए उसने लड़की को कोशिश करने की अनुमति दे दी। अगले ही पल लड़की ने एक चूहे ने।
તો ગરમ પાણી હવે નીકાળી દેવાનું છે બધું. મિત્રો, ગીઝર
જાડા નવું આવે.
ઓન થઈ ગયું છે. જય માતાજી.
નવું આવે.